દશેરાની સમી સાંજે વડોદરા શહેરમાં વરસ્યો ધોધમાર વરસાદ. રાવપુરા, દાંડિયા બજાર, માંજલપુર, અલકાપુરી, મકરપુરા, આજવા રોડ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લીધે શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા. શહેરભરમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદથી પોલો ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા પોલો ગ્રાઉન્ડમાં ઊભા કરાયેલા રાવણ, કુંભકર્ણ, મેઘનાદના પૂતળાને પ્લાસ્ટિક ઢાંકવામાં આવ્યું. જો રાવણ દહનના થોડા સમય અગાઉ જ આયોજકોએ વરસાદને લીધે કાર્યક્રમ મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો. હવે આવતીકાલે પોલો ગ્રાઉન્ડમાં રાવણ દહન કાર્યક્રમ યોજાશે. દશેરાની સમી સાંજે વડોદરા શહેરમાં વરસ્યો ધોધમાર વરસાદ. રાવપુરા, દાંડિયા બજાર, માંજલપુર, અલકાપુરી, મકરપુરા, આજવા રોડ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લીધે શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા.